વિંગ્સ ગ્રૂપ દ્વારા આયોજિત કચ્છ બ્યુટી પેજન્ટ સિઝન સિક્સ એક સફળ અને યાદગાર ઇવેન્ટ સાબિત થયું. આ પેજન્ટમાં સાત વિવિધ કેટેગરીઝમાં પ્રતિસ્પર્ધીઓએ ઉત્સાહભેર ભાગ લીધો. આ ઉજવણીમાં મુખ્ય મહેમાન તરીકે નરેન્દ્ર ચૌધરી, આસિસ્ટન્ટ કમિશનર, સેન્ટ્રલ એક્સાઇઝ અને કસ્ટમ્સ ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે જ્યુરી પેનલમાં જાણીતા ધર્મ સાવલાણી અને હિના રાજગોરે પ્રતિસ્પર્ધીઓને ન્યાયપૂર્ણ વિમર્શ આપ્યો. આ અદ્ભુત ઇવેન્ટના આયોજન માટે વિંગ્સ ગ્રુપના ફાઉન્ડર્સ, પ્રમુખ અને ટીમ મેમ્બરોએ નોંધપાત્ર પ્રયાસ કર્યા. આ કાર્યક્રમમાં સૌંદર્યની ઉજવણી લાવનારી તમામ સુંદર પ્રતિસ્પર્ધીઓનો, સ્પોન્સર્સ અને આ પ્રોગ્રામને સફળ બનાવનારા શ્રેષ્ઠ પ્રેક્ષકોનો વિંગ્સ ગ્રુપ દ્વારા સતત પ્રોત્સાહન અને પ્રેમ માટે આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.
યસ.
નામ જણાવજો.
અ, મારું નામ પલ્લવી શશીધરન. અ, મારી જોડે અ, હું વિંગ્સ ચેરિટેબલ ટ્રસ્ટની ફાઉન્ડર મેમ્બરમાંથી, સભ્યમાંથી એક છું. મારી જોડે છે પિંકીજી આહિર અને મિસિસ છાયા ચૌહાણ, જે કે હમણાં કેનેડામાં સ્થા- સ્થાયી થઈ ગયા છે. અને અમારો મેઇન ઉદ્દેશ છે વિંગ્સ ચેરિટેબલ ટ્રસ્ટનો કે ભાઈ, અમે ખાસ કરીને મહિલાઓને પ્લેટફોર્મ આપીએ. આ પ્લેટફોર્મમાં બધું આવી જાય, કલા આવી જાય, ગૃહ ઉદ્યોગ આવી જાય. જેમાં જેમાં મહિલાઓનું હુનર હોય, જેમાં જેમાં મહિલાઓને પોતાનું હુનર હુનર કે કળા બતાવવાની હોય, એમને અમે પ્લેટફોર્મ આપવાની બહુ પૂરી પૂરેપૂરી કોશિશ કરીએ છીએ. અને આ અમારું ઓગણીસો વીસથી ચાલુ થયું છે અને આ અમારું છઠ્ઠું છઠ્ઠું વર્ષ છે. તો અમને જણાવતા બહુ જ આનંદ થાય છે. અને દરેક વર્ષે અમે કોક ને કોક એક કલાકાર, કોક કોઈને કોઈ એક કલાકાર અને એક પ્લેટફોર્મ મળે છે. એમાંથી અ, એક બે જણા તો નાની નાની મૂવીમાં પણ આવી ચૂક્યા છે. એટલે આનો અમને બહુ જ આનંદ છે કે અમે કંઈક કરીએ છીએ. આ પણ એક આ આ પણ એક ટાઈપની સેવા છે કે કલાકારોને એક થોડું પ્રોત્સાહન મળે અને એમને પ્લેટફોર્મ મળે.
વિંગ્સ ગ્રુપ દ્વારા બીજા કોઈ સેવા કાર્ય?
હાજી હાજી, થાય છે ને. હવે આ અમારું અ, દર વર્ષે થાય છે. એમાંથી આ અમારું સિગ્નેચર ઇવેન્ટ છે. આમાંથી જે પણ ફંડ આવે છે એમાંથી અમે લાસ્ટ ઘણા વર્ષોમાં જે બેન દીકરીઓ હોય, જે જરૂરતમંદ હોય, એમના લગ્ન માટે પણ મદદ કરી છે. એક નાની બેબીને પણ કાંઈક હેલ્થ ઇસ્યુ હતો, એમને પણ મદદ કરી છે. અને બીજા એવા ઘણા નાના નાના અ, અ, શું કહેવાય, સેવાના કાર્યો કરતા રહીએ છીએ.